ભોયણ ખાતેથી ડીસા શહેર તથા થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ચોરીનો રીઢો આરોપી ઝડપાયો. ડીસા રૂરલ પોલીસે આરોપીને ઝડપી લીધો. ડીસા રૂરલ પોલીસ મથકના પીઆઈ વીએમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ડીસા રૂરલ પોલીસ સ્ટાફ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ ચોરીઓના ગુનાઓના ડિટેક્શન માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતના આધારે ડીસા બનાસ નદીના પટ્ટમાં જવાના રસ્તા ઉપર એક શકમંદ ઇસમ વેચાણ માટે ઉભેલ હોવાની હકીકતના આધારે પોલીસ સ્ટાફના માણસોએ તે શકમંદ ઇસમને પકડી પાડી ચોરીમાં ગયેલ મુદ્દામાલ, લોખંડના દરવાજા તથા કુવારાની લેટર પાઇપ તથા વાલ્વ તેમજ અન્ય ચીજવસ્તુઓ સાથે પકડી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી પૂછપરછ કરતા તેણે 12/1/2026ના રોજ ભોયણ ગામે પાલનપુર હાઈવે ખુલ્લા ગોડાઉનમાંથી સદર મુદ્દામાલ ચોરેલ હોવાનું જણાવ્યું. તેમજ વધુ પૂછપરછ કરતા ડીસા શહેર દક્ષિણ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જાન્યુઆરી 2022માં આકાશવિલા સોસાયટી ખાતેથી તથા જુલાઈ 2023માં સુખદેવનગર સોસાયટી ભાગ 6, મકાન નંબર 6માંથી ચોરી કરેલ સોના ચાંદીના દાગીના ચોરેલ હોવાની તેમજ 2023ના વર્ષમાં થરાદ ટાઉન ખાતે ડીસા ચાર રસ્તાથી વાવ તરફ જતા હાઈવે રોડની ઉત્તર બાજુએ આવેલ ગેરેજની પાછળ રાજપૂત છાત્રાલય પાસે આવેલ સોસાયટીમાં આવેલા છઠ્ઠા નંબરના મકાનમાંથી ચોરી કરેલ હોવાની કબૂલાત કરતા પકડી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી નામદાર કોર્ટમાંથી આરોપીના પોલીસ રિમાન્ડ મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. જે આરોપીએ વિરુદ્ધમાં અગાઉ બનાસકાંઠા, પાટણ, મહેસાણા જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં 20એક જેટલા ગુનાઓ નોંધાયેલા છે. પકડાયેલ આરોપી હિતેશપુરી ઉર્ફે એક્શન બાબુપુરી ગોસ્વામી, ઉંમર 23 વર્ષ, રહેવાસી ડીસા વંદના બંગલોઝ તથા તાલુકો ડીસા. ડિટેક્ટ થયેલા ગુનાઓમાં ડીસા રૂરલ પોલીસ સ્ટેશન ગુના નંબર બીએનએસ કલમ 331(1), 305 મુજબ અને ડીસા શહેર દક્ષિણ પોલીસ સ્ટેશનમાં ગુના નંબર ઇપિકો કલમ 454, 380, ડીસા શહેર દક્ષિણ ગુના નંબર 2022 ઇપિકો કલમ 454, 457, 380 મુજબ રિકવર થયેલ મુદ્દામાલ લોખંડના દરવાજા, ફુવારાની લેટર પાઇપ તથા વાલ્વ કિંમત રૂપિયા 12,000, સોનાની રણી 8.140 મિલીગ્રામ કિંમત રૂપિયા 70,000નો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. અહેવાલ અમૃતમાળી, Pradipt Antral ન્યૂઝ, deesa.